આંગણિયા એ પૂછીને રે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે રે જી. એ જી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે રે જી. એ આવકારો મીઠો આપજે રે રે જી. એ જી તારે કાને રે એ સંકટ કોઈ સંભળાવે રે, એ બને તો થોડું કાપજે રે રે જી. વાત એની સાંભળીને આડું નો જોજે રે, વાત એની સાંભળીને આડું નો જોજે રે. હેજી એને માથું રે એ હલાવી મોકારો તું દેજે રે, આવકારો મીઠો આપજે રે રે જી.